સમાચાર ખેડાથી મળી રહ્યા છે, જ્યાં પોસ્ટમેન પર ગંભીર આક્ષેપ લાગ્યો છે. વિધવા બહેનોના રૂપિયા આ પોસ્ટમેન વાપરતો હોવાની રજૂઆત થઈ છે. પોસ્ટમેન સામે આ ગંભીર આક્ષેપ લાગ્યા છે. વિધવા બહેનોની જે સહાય હોય છે એ પોસ્ટમેન બારોબાર ચાંવ કરી જાય છે તેવો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો. ભદ્રાસા ગ્રામ પંચાયતમાં સરપંચની આગેવાનીમાં મહિલાઓની એક બેઠક થઈ હતી. ભદ્રાસા ગામની સિત્તેરથી વધુ એવી મહિલાઓ જેમના તરફથી પોસ્ટમેન પર ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. બે ત્રણ મહિના સુધી સહાય જ મળતી નથી તેવો દાવો થઈ રહ્યો છે.
પોસ્ટમાં જે મારા ગામની વિધવા બહેનો છે, એ વિધવા બહેનોનો જે પેમેન્ટ આવે છે બારસો પચાસ રૂપિયા સરકારશ્રી તરફથી, એની અંદર પોસ્ટ માસ્ટર દ્વારા વારંવાર ધક્કા, એક ધક્કો, બે ધક્કો, ત્રણ ધક્કા એમ ખાવા પડી રહ્યા છે. તો બહેનોની મને રજૂઆત હતી, તે રજૂઆતના સંદર્ભે આજે તાલુકામાંથી એમના જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓને સાથે રાખીને, બહેનોને સાથે રાખીને આજે પ્રશ્નના સોલ્યુશન માટે ભેગા મળ્યા છીએ.
પ્રશ્નનું નિવારણ આપશો?
પ્રશ્નનું નિવારણ આપવાની બાંહેધરી અમને તેમના ઉચ્ચ અધિકારીઓ આપી છે અને જો પ્રશ્નોનું નિરાકરણ ના આવે તો જે કાયદાકીય પદ્ધતિ છે, પ્રોસેસ છે, તેમ બહેનોને સાથે રાખીને, ગ્રામ પંચાયત સાથે રાખીને અમે આગળ વધીશું.
પૈસા તો પહેલાં તો અમારા બહેનો બધી આવતી હતી ને, હા, અમને બદલી થઈ ત્યાર પછી નહીં ખાસા પૈસા અમારા આવી ગયા, મહિને ને મહિને આવતા હતા. પણ આ પાંચ છ મહિના, આ નવ મહિના મારા પહેલાં દસમા મહિનામાં પૈસા આલ્યા હતા, દસમા મહિનાના બાકી મેલેલા. તમારા કે એકે મોડા નહીં આવે પૈસા તો જઈને કે તમે ઠાસ તમારે કે કલેક્શનની ઓફિસે જવું પડશે કે. તમે કહું મેં જોઈ નહીં, તો હું સરપંચને તેડીને જઈશ, સરપંચ મને બતાવશે. તો પછી એમણે પછી બીજે ત્રીજે દિવસ મને પૈસા આલ્યા હતા. તો બીજા બાકી મેલેલા ફરી આલીશ કે, તો ફરી મને નતા આલ્યા અને ફરી અવજે છે તે મને પૈસા આલ્યા એમણે.
તમને વિધવા પેન્શન યોજનાના પૈસા મળે છે?
દસમા મહિના મળેલા, પછી અગિયારમા મહિના નહીં મળેલા, બારમા મહિનાનો અંગૂઠો જ નહીં લીધો.
બરાબર છે.
હમ.
તમારી જે ચોપડી હોય છે એ કોણ જોડે હોય?
એ એમની જોડે જ.
કેટલા સમયથી આવું ચાલે છે?
બે ચાર મહિનાથી.
અ, તમને કઈ વારે ઘડીએ ધક્કા ખવડાવવામાં આવે?
ધક્કા ખવડાવવા.
શું કહે છે તમે જયારે પૈસા લેવા જાઓ છો ત્યારે?
આજ નહીં માં આયા.
પૈસા નહીં લાગે.
પૈસા ઉપડતા ન લાવીએ નહીં.
પૈસા બે ત્રણ મહિનાના ભેગા થાય. હાલતા નહીં.
બે ત્રણ મહિના બે ત્રણ મહિનાના ભેગા આપે છે
હા, બે મહિનાના ભેગા આલે, ત્રણ મહિનાના ભેગા આલે.
ચોપડીઓ?
ચોપડી એમની કર.
કેટલા ટાઈમથી ચોપડી એમની જોડે છે?
ખાસા ચાર બે ત્રણ મહિના.
મને કે ના તો હાલતા જ નહીં. જે ટપાલ વેચવા મોકલે ને એમને હાલવા મોકલે. અહીં આવીએ તો કે અહીં નહીં આવવાનું તમારે, કે અમે કે ઘેર મોકલાવી દઈએ, તો પછી ઘેર હાલવા આવે ટપાલી હોય એવું. ટપાલમાં જે ચોરામ રહેતો હોય એને મોકલાલવા, તેવા હાલી જાય આવી.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા સંદીપ રાજપૂત, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી સંદીપ.
ચોક્કસથી વિકાસ, વાત કરવામાં આવે તો ખૂબ જ ગંભીર આક્ષેપો સાથે આજે જે સમાચાર આવ્યા છે તે ઠાસરા તાલુકાના ભદ્રાસરથી આવ્યા છે. ત્રણસો થી ચારસો જે વિધવા બહેનો છે તેમના એકાઉન્ટ પોસ્ટની અંદર ખોલવામાં આવ્યા હતા અને ભદ્રાસાની અંદર એકમાત્ર પોસ્ટ ઓફિસ ખોલવામાં આવી હતી, જેના એકમાત્ર કર્મચારી કહી શકાય તેવા જે કરણસિંહ નામના જે પોસ્ટમેન છે તેમના દ્વારા આ કૃત્ય આચરવામાં આવ્યું હોય તેવા આક્ષેપો મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા છે. જે વિધવા સહાયના પૈસા સરકારશ્રી દ્વારા આપવામાં આવતા હતા, આ જે વિધવા સહાયના જે પૈસા છે તે ત્રણ થી ચાર મહિના બહેનોને ગોળ ગોળ ફેરવી અને તે પોતે વાપરતો હતો અને બહેનોને ધક્કા ખવડાવતો હતો અને સાથે સાથે અન્ય વ્યક્તિને સાથે રાખી અને જે ટપાલ વહેંચણીની જે કામગીરી છે તે પણ તે પોતે ન કરીને અન્યને સોંપતા હોવાના આક્ષેપો થતા. સમગ્ર મામલે આજે ભદ્રાસા ગ્રામ પંચાયતના સરપંચ જે છે દીપકભાઈ રોહિત, તેમના આગેવાનીની અંદર આજે બેઠક મળી હતી. તેમાં સિત્તેરથી વધુ જે મહિલાઓ છે તે હાજર રહી હતી અને તેમાં પોસ્ટના ઉચ્ચ અધિકારીઓને હાજર રાખીને સમગ્ર બાબતે તેમને અવગત કરવામાં આવ્યા હતા અને પોસ્ટમેન વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં હતી. તેને લઈને અત્યારે તો અધિકારીઓ દ્વારા આ બહેનોને બે થી ત્રણ દિવસમાં પૈસા મળી જાય તે રીતનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે અને ત્યારબાદ જે પોસ્ટમેન છે તેની ઉપર કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી છે. પરંતુ ચોક્કસથી જે માહોલ સર્જાયો છે તેને લઈને કહી શકાય કે જે સરકારની સહાય જે છે બહેનો માટેની, તેને લઈને જે અભણ પ્રજા છે તેને લાભ ઉઠાવીને આવા જ લોકો જે કાર્યવાહી કરે છે તેની વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી અત્યારે માગણી કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.